surat crime બ્રાન્ચની ટીમે મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં કાર ભાડે લઈ જઈ ગીરવે મારી દેવાના કૌભાંડને ઝડપી પાડ્યો છે. હાલ crime બ્રાન્ચે 11 જેટલી મોંઘીદાટ કારો કરોડો રૂપિયાની કબજે લીધી છે. surat crime બ્રાન્ચની ટીમ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા સાથે વિવિધ ગુનાઓ અંગે માહિતી મેળવી છે. તે ગુનાઓના ભેદ ઉકેલી રહી છે. ત્યારે crime બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે સુરતમાં હાલ ચાલી રહેલા મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં કાર ભાડેથી મૂકવાના બહાને ગાડી માલિકો પાસેથી ફોર વ્હીલ ગાડીઓ ભાડે લઈ શરૂઆતમાં 2-3 મહિના સુધી ભાડું ચૂકવ્યા બાદ તે ગાડીઓ અન્ય લોકોને ગીરવી અથવા તો ભાડેથી આપી દઈ કરોડો રૂપિયા ઠગાઈ આચરી હતી. માહિતીના આધારે crime બ્રાન્ચે આશરે 1 કરોડની કિંમતની 11 કાર કબજે કરી હતી, જેમાં અમરેલી રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો મુદ્દામાલ પર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે.
થોડા સમયથી ઓફિસો અને દુકાનોના શટર તોડી અને ચોરી કરતી ગેંગ સક્રિય થયેલી હતી. જે અનુસંધાને અમે બાતમી નેટવર્કથી એક કિશન કમલાશંકર દુબે, ઉંમર વર્ષ 23, રહે જોનપુરનો આરોપી ખાનગી બાતમી રાહે મળી આવેલ. જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે બારીઓ છે એને ગ્રીલ તોડી અને અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલાત કરેલી. આ આરોપીને અટક કર્યા પછી એના 4 ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. ઉત્તરાયણ, પૂણા, વડોદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી પાસેથી અમે 8 લેપટોપ, કુલ 1,73,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને આરોપીને સુપ્રત કરેલ છે.
ચોરી કરવાનું કારણ?
ચોરી કરવાનું કારણ એવું છે કે જોનપુરથી એ પોતે surat શહેરમાં કામ ધંધા માટે આવેલ, એને કામ ધંધો ન મળે એવું એનું બહાનું છે અને એના કામ ધંધો ન મળતા એ મોજશોખ માટે લેપટોપ, મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી અને મોજશોખ કરતો હતો.
આ તો crime બ્રાન્ચની ટીમે 11 વાહનો કબજે લઈ તપાસ શરૂ કરી છે, ત્યારે આરોપીઓને પણ ઝડપી પડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.